ઉત્તરાયણના દિવસે થયેલા કોમી તોફાનોને આ વિસ્તારના લોકો ભૂલવા માંગે છે અને બંને કોમના આગેવાનો તથા લોકો પણ કોમી એકતા જળવાઈ રહે તેવા પ્રયત્નો કરી રહ્યા છે. ત્યારે બનાવના મહિના બાદ માંડ સ્થિતિ થાળે પડી છે, ત્યાં ખુદ કાયદાના રક્ષક જ સંયમ જાળવતા નથી તેમ લાગી રહ્યું છે.
કોમી તોફાનમાં કોર્ટમાં આદેશથી છૂટ્યા બાદ ગુરુવારની રાત્રિએ હાંસોટ પોલીસના અધિક જીવોને રજા કાનુગો નામના યુવાનને પકડી તેને દિવાલ સાથે અફાડી ગંદી ગાળો ભાંડી હતી. આ વાતની જાણ જ્યારે યુવાનના પરિવારજનોને થતાં તેમણે કોર્ટમાં રજૂઆત કરી હતી. કોર્ટના આદેશથી આ યુવાનને સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ત્યારે પોલીસે કાયદાના રહીને કામગીરી કરવાના એટલે અમાનુની અત્યાચાર ગુજાર્યો કોઈ પણ લોહી ઉકળે તેવી ભાષાનો પ્રયોગ કરતા આ વિસ્તારના લોકો તેમજ આગેવાનો પોલીસ પર ફિટકાર વરસાવી રહ્યા છે અને પોલીસ સ્થિતિ બગડે તેવા પ્રયત્નો કરી હોવાના આક્ષેપ લગાવ્યા હતા અને આ પોલીસ અધિકારીઓને પગલાં ભરાય તેવી માંગ કરી હતી.
ગઈકાલે સાંજે 7:30 કલાકે હાંસોટના ઘટનામાં સંડોવાયેલા કેટલાક તહોમતદારોને કોર્ટના હુકમથી રિલીઝ કરવામાં આવ્યા અને અત્યારે જે મને ખબર મળી એ બહુ દુઃખદ છે કે એ પૈકીના એક અબ્દુલ રઝાક રફીક કરીને જે 18 વર્ષનો 28 વર્ષનો યુવાન છે, એણે પોલીસે બિલકુલ બર્બરતાથી એની સાથે બિહેવ કરીને જે એની રીતે માર માર માર્યો છે. પોલીસનો અધિકાર છે ઇન્ક્વાયરી કરવાનો, એમાં અમે કદી વચ્ચે પડતા નથી. પણ જ્યારે અમે શાંતિની પ્રક્રિયામાં જોડાયા છીએ અને બંને સમાજની વચ્ચે સુમેળ સંધાય અને કોમી એકતાનો માહોલ જ્યારે ઊભો કરી રહ્યા છે ત્યારે આ રીતે જે કૃત્ય કરી રહ્યા છે એનાથી વાતાવરણ બગડશે એમાં બે મત નથી. મારી નમ્ર વિનંતી છે કે અધિકારીઓ સંયમ જાળવે અને કાયદાના રીતે જ કામ કરે. પણ જો રીતે કાયદાને આ રીતે હાથમાં લઈને, જે રીતે મેં એમની આ ભાઈની ફરિયાદ સાંભળી છે કે એના માથાના વાળ પકડીને દિવાલ સાથે અફાડ્યો અને જે રીતે એને જે બર્બરતાથી એની સાથે માર મારવામાં આવ્યો છે એને અમે દુઃખદ રીતે વખોડી કાઢીએ છીએ. અને
Avi Saiyed, S9 news, Bharuch.